કુકરમુંડા તાલુકાના બાલંબા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મહિલા ઉમેદવાર શકીલાબેન ગજેન્દ્રભાઈ વડવી જંગી બહુમતીથી વિજયી થતા સમગ્ર પંચાયત વિસ્તારમાં ભવ્ય રેલી યોજાઈ હતી. શકીલાબેનના વિજય પછી સમગ્ર વિસ્તારમાં ખુશીની લાગણી જોવા મળી. આ વિજયની ખુશીમાં શકીલાબેનના સમર્થકોએ વિજય રેલી પણ કાઢી હતી. લોકોની ભારે ભીડ ઉમટી હતી. ગામમાં દોઢ વાગ્યે ફટાકડા ફૂટ્યા અને લોકોએ એકબીજાને મીઠાઈ ખવડાવીને જીતની ઉજવણી કરી. આ વખતે બાલંબા ગામે મહિલા નેતૃત્વને મજબૂત સપોર્ટ મળ્યો છે. ગ્રામજનોએ શકીલાબેન પર વિશ્વાસ મૂકીને તેમને સરપંચ તરીકે વિજયી બનાવ્યા છે.
એ જીતીને આવ્યા શકીલાબેન ગજેન્દ્રભાઈ ગ્રુપ ગ્રામ પંચાયત બાલાંબામાંથી જંગી બહુમતીથી જીતીને આવેલા છે અને એ રેલી પરથી અમને ખબર પડે છે કે અહીંયા સરપંચે જો ભ્રષ્ટાચાર કેટલો કરેલો છે એ ખબર પડે છે કે ખરેખર કામ નથી થયું અને લોકો કામ કરવા માટે અમને ચૂંટીને જંગી બહુમતીથી લાવેલા છે. એટલે અમે ખાતરી આપીએ છીએ કે અમે લોકોના જે પાણીની સુવિધા, પછી આવાસની સુવિધા, ગટરની સુવિધા, આરોગ્યની સુવિધા, વરસાદમાં જ્યાં કઈ ખાડા ખોચા ભરાય ત્યાં અમે સુવિધા કરીશું, એ અમે ખાતરી આપીશું. એ બાબતે અમે કહેવા માંગીએ છીએ કે સામેવાળા સરપંચે કામમાં ખાલી આ પંચોતેર ટકાનું કામ નથી કર્યું, એટલે ભ્રષ્ટાચારમાં જ વધારે ઇન્ટરેસ્ટ કર્યો, એટલે લોકો ગુસ્સા ને જોશમાં આવી ગયા અને આપણા તરફ વોટિંગ કર્યું. તો એક લોકોએ વોટિંગ કર્યું એના પરથી હું કહું છું કે લોકોના કામ કરવા માટે અમે તૈયાર છે. એ બીજા સરપંચ જેવા અમે કરવાના નથી. બધા.
આજે અમે રેલી જોઈ તો બાર વર્ષ દરમિયાન અમે પક્ષનો સરપંચ હતો તે ખરેખર આજે વિકાસ કેટલો થયેલો છે ને કેટલો વિકાસ નથી થયેલો એ આજે અમને તો ખબર જ હતું, કારણ કે હું પોતે શિક્ષિત યુવક છું. પણ લોકોએ આજે ખબર પડી, કારણ કે અમારા સાત ગામના ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ કેટલું કામ કરેલું છે, કેટલું નથી કર્યું, આજે ખબર પડી છે. કઈક જગ્યાએ પાણીની સુવિધા નથી, કોઈક જગ્યાએ રોડની સુવિધા નથી. અમારો ટેમ્પો પોતે ફસી ગયેલો એવી હાલતમાં હતી અને અમે આટલી ખાતરી આપીએ છીએ કે અમે વિજેતા થયેલા છે. સરપંચ શ્રી શકીલાબેન ગજેન્દ્રભાઈ વડવી અને અમે નવ સભ્યમાં ફોર્મ ભરેલું, નવ સભ્યમાંથી નવે નવ સભ્ય અમારે જંગી બહુમતીથી ચૂંટાઈને આવ્યા છે અને અમે ખાતરી આપીએ છીએ કે ખરેખર અમે કામગીરી કરી કામગીરી કરે એવો છે અને એવી લોકચાહના બી છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.